ભાવનગર અલકા ટોકીઝ પાસે આવારા ઇસમો દ્વારા દુકાનમાં આવી તોડફોડ કરી રોકડ રકમ લઈ ફરાર થયા. ભાવનગરમાં આવારા ઇસમોનો ત્રાસ ફરી જાગ્યો છે, જેમાં આજરોજ શહેરના અલકા ટોકીઝ નજીક આવેલ એક દુકાનમાં સાતથી આઠ જેટલા ઇસમો દ્વારા ધોકા પાઇપ વડે દુકાનમાં તોડફોડ કરી દુકાનમાં રહેલ રોકડ રકમ લઈ ફરાર બન્યા હતા. જ્યારે આ અંગે દુકાનના માલિક શેખ વાહાબ સલીમભાઈ દ્વારા પોતાને મોબાઈલ ફોન પર ધમકી મળતા ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરવા ગયા હતા, જ્યાં ઇસમો વિરુદ્ધ ફરિયાદ કરવા જતા દુકાન પર આવી તોડફોડ કરેલ, તેની જાણ તેમના ઘરના સભ્યો દ્વારા કરવામાં આવતા તાત્કાલિક દુકાન પર આવી જતા તમામ વસ્તુનું તોડફોડ કરવામાં આવે, ત્યારે દુકાન માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. અશ્વિન ગોહિલ, GAnews, Bhavnagar.
Sheikh Wahab સલીમભાઈ, અલકા ટોકીઝ, મોરિયા મહાદેવનો કાંચો. મારે એ બહાર દુકાન છે, યા ખાજા ગરીબે નવાજ, બરોબર. પહેલાં ફોનમાં એણે મને ગાળું આપી, તો મેં એને કીધું કે ગાળું દેમાં મને શા માટે ગાળું દેશો, ખોટી રીતે ગાળું દેશો, બરોબર. તો હું એ તો એ કે હું તને જોઈ લઈશ ને આમ જોઈ લઈશ ને, તે છતાં હું સીધો એ ડિવિઝને ફરિયાદ કરવા ગયો. એ ડિવિઝને ફરિયાદ કરવા ગયો તો અહીંયા મારી દુકાનમાં બધું તોડી ફોડી નાખ્યું. પિસ્તાલીસ હજાર રૂપિયા હતા, પિસ્તાલીસ હજારે મારા વીએ ગયા. પંખો બંખો ફ્રીજ બધું મારું તોડી નાખ્યું. મને કાંઈનો ન રહેવો દીધો, નો ધંધાનો નહીં બહારનો. હવે આ આવા માણા કેવા કેવા એમ મને મગજમાં નથી આવતું.
એ કેટલા જણા હતા?
એ હતા સાત આઠ જણ, તલવારોના ધારિયાને બધું લઈને આવ્યા હતા. એકનું નામ અયાન છે, બાકી બીજા બે બે જણના ફોન નંબર મારી પાસે હાજરમાં છે. પોલીસ ફરિયાદ કરવા ગયો ત્યારે આ વસ્તુ કરી એ લોકોએ. હું ના પોલીસ સ્ટેશન હતો ને એ લોકોએ ધબધબાટી બોલાય. ના સાહેબને મેં અરજી કરી કે ભાઈ નાની ફોન આવે કે મારી દુકાનમાં બધું તોડી ફોડી નાખ્યું.